ગુજરાત સહિત દેશભરમાં સતત ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે ટેકનિકલ સર્વેલન્સના આરોપીઓની શોધખોળ કરવામાં આવે છે આ ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટના માસ્ટરમાઇન્ડ માઇન્ડની ધરપકડ કરવા માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે પ્રથમવાર હશે કે ડિજિટલ એરેસ્ટની ઘટનામાં આરોપીઓ સુધી પહોંચવા માટે કોઈ શહેર પોલીસે આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા છે ડિજિટલ એરેસ્ટના ભોર્ગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓના સ્કેચ બનાવવામાં આવ્યા છે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ હવે દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે ક્યારેક કસ્ટમના અધિકારી ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના જજના નામે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ બની રહી છે જેમાં આરોપીઓ લાખો કરોડ રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે પરંતુ માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચ્યા માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમ વાર ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યો છે હાલ ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકો કે જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે જેને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને આરોપીની વિગત જો કોઈની પાસે હોય તો પોલીસને પ્રદાન કરે અત્યાર સુધીમાં જે રૂટીન ક્રાઇમની ઘટનાઓ બનતી હતી તેમાં આરોપીઓની શોધખોળ કરવા માટે સ્કેચ બનાવવામાં આવતા હતા પરંતુ પ્રથમવાર ડિજિટલ રેસની ઘટનામાં સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે આ સમગ્ર મામલે પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ડિજિટલ અરેસ્ટ કરનાર લોકો સીન ક્રિએટ કરે છે યુનિફોર્મ પહેરીને બેસે છે ક્યારેક કસ્ટમના અધિકારી બનીને બેસે છે જે તે રાજ્યના અધિકારીઓ બનીને ફરિયાદી સામે બેસે છે આ લોકો ડિજિટલ અરેસ્ટ કરવા માટે સેટઅપ ખુસેટપુરું કરે છે લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે જે લોકો બેસીને ડિજિટલ અરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છે કે તેમના ગેંગમાં કેટલા લોકો સામેલ છે એમને પડકારવા માટે અમારો પ્રયાસ છે વધુમાં હતું મોટા ભાગે લોકો મોબાઈલ ફોન અને પકડાઈ જાય છે પરંતુ આ ઓપરેટ કરનાર લોકો ફરિયાદીના નામ મળે છે તેમને પૂછીને સ્કેચ પણ બનાવી રહ્યા છે ડિજિટલ અરેસ્ટમાં સામે લોકોના સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે ફરિયાદીના જણાવ્યા મુજબ આ સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે આ લોકો બેસીને ડિજિટલ અરેસ્ટ ઘટનાને અંજામ આપે છે અગાઉ વેક્ચ્યુઅલ ક્રાઇમની ઘટનામાં સ્કેચ બનાવીને આરોપીની ધરપકડ કરવામાં આવી હતી હાલ જ પ્રકારે અમે ડિજિટલ અરેસ્ટની ઘટનામાં સામેલ લોકોને શોધવા માટે સ્કેચ બનાવી રહ્યા છે કારણ કે આરોપીઓ આવી ઘટના એક જ જગ્યાએથી નહીં જગ્યાએ કરશે તો સહેલાઈથી પકડાઈ જશે અમે લોકો અહીંયા બેઠીએ છીએ પાછળ આપ સુરત સિટી પોલીસના બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો હોય તો પોલીસના જે તે રાજના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટર્બ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જોયા કરા અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડ વાળા છે જો મોબાઈલ નંબરો વાળા જ નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપના જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે અમારા લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાયા જો બેસીને બધાને બગલાયા હતા અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો નામ મળે છે ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના જો સ્કેચ બી શેર કરશે જો એ બી कि जो हमें फरियादी बतावे कि आप प्रकार व्यक्ति था बैठा था तो अमुक आपने पूरे डिटेल आप तो हमें अपना स्केचो पर बनाइए चाहिए कि आप प्रकार व्यक्ति बेसी ने जो है आ आ रीते करता था हमें जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा माटे क्रिमिनल शोधवा माटे हम लोग कामगिरी करता था आज प्रकार अत्य जो डिजिटल अरेस्ट ने भी हमें बस स्टार्ट कराए कि जेटा विचार लोगों के एक नहीं जैसे तो पीछे बीजा तीजा कहीं कहीं और जेने कर से એના અમે પકડવા માટે પૂરક તંત્ર ચાલુ છે